આજની વાર્તા, પરિવારની ખુશી એ વ્યસન કરતાં વધારે મહત્વની છે. આપણે સૌ જાણીએ છીએ કે પરિવારની જે ખુશી છે એની અંદર જો કોઈ પણ કુટુંબના એકાદ સભ્યને કોઈ ભારે વ્યસન હોય તો એ ખુશી ખોરવાઈ જાય છે. અને એના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. એક રવિ નામનો યુવાન ખૂબ સારી નોકરી કરતો હતો, ભણેલ ગણેલ હતો અને પોતાના કુટુંબને પણ સારી રીતે સાચવતો હતો. એના પત્ની, બે બાળકો અને કુટુંબ સારી રીતે રહેતા હતા. લગભગ પોતાના જીવનની અંદર સાચું સુખ કહી શકાય એ રીતે બધા રહેતા હતા. પણ કોઈ એક કારણસર એવું બન્યું કે રવિ કોઈ એક ગ્રુપમાં જોડાણો. ગ્રુપ આનંદ પ્રમોદ કરનારું ગ્રુપ હતું. શરૂઆતમાં એને ખ્યાલ ના આવ્યો, પણ પાછળથી ખબર પડી કે આ ગ્રુપની અંદર વ્યસનીઓ વધારે છે અને બીજા લોકો, એના મિત્રો જો વ્યસની હોય તો ક્યારેક ક્યારેક રવિને પણ એમ કહે કે ભાઈ, તારે થોડુંક વ્યસન તો જોઈ તો જો, દારૂ તો પી તો લે, એમાં કંઈ તકલીફ થવાની નથી અને તું એકાદ વખત કદાચ દારૂ લઈશ તો તને કોઈ મુશ્કેલી પડવાની નથી. એટલે માત્ર આનંદ ખાતર અથવા તો જીવનની અંદર કંઈક નવું અનુભવ કરવો એના માટે એણે એકાદ બે વખત લેવાની શરૂઆત કરી. અને કોઈ પણ ખરાબ વસ્તુ છે એ હંમેશા ઝડપથી આપણું મન સ્વીકારી લેતું હોય છે અને રવિની પરિસ્થિતિ પણ એવી બની કે થોડાક જ વખતમાં એ એકદમ દારૂમાં ઘેરાઈ ગયો. એ દારૂ પીધા વગર રહી ન શકે. પહેલાં તો કુટુંબના સભ્યોને પણ ખબર નહોતી, પણ ત્યાર પછી એને ખબર પડવા માંડી કે આ જે દરરોજ નોકરી કરીને આવે છે, પણ રવિ કંઈક ને કંઈક માનો કે એવી પરિસ્થિતિ હોય છે કે ખરેખર એ મુશ્કેલી અનુભવતો હોય છે. ધીમે ધીમે એનું સ્વાસ્થ્ય પણ બગડવા માંડ્યું, પરિવારના અંદર સંબંધો પણ બગડવા માંડ્યા, પોતાની પત્ની સાથેના વ્યવહારો પણ એકદમ ઓલા થયા, કારણ કે વ્યસન છે એ ખરાબ વસ્તુ છે અને એ આપણા જીવનને, માનસને તોડી નાખે છે. અને એના માટે એક દિવસ એવો આવ્યો કે પરિસ્થિતિ એવી આવી કે પોતે વ્યસન છોડવા માગતો હતો, પણ તેમ છતાં પણ છોડી શકતો નહોતો.
એટલે એને હોસ્પિટલનો સહારો લેવો પડ્યો અને હોસ્પિટલના સહારાને કારણે ત્યાં એને વ્યસન છોડાવવા માટેની ખાસ વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર એને આપવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે. ત્યાં બરોબર એક વૃદ્ધ માણસ ત્યાં આંટો મારવા આવે છે અને એ યુવાનને એમ કહે છે કે ભાઈ, તું આ વ્યસન જે કરસ ને એ તારા જીવનને ખતમ કરી નાખશે, કારણ કે એક દિવસ મને પણ આ વ્યસન હતું અને એ વ્યસન એટલું બધું વધી ગયું હતું કે હું પોતે જીવનમાં મજા નહોતી આવતી. એક દિવસ મારી દીકરીએ મારી પડખે આવી અને એમ કીધું કે પપ્પા, તમે જો આ વ્યસન કરશો તો અમારા કુટુંબ, આપણા કુટુંબની અંદર બહુ ખરાબ પરિસ્થિતિ આવશે અને મારું જીવન પણ ખરાબ થઈ જશે, મારી સાથે કોઈ લગ્ન કરવા પણ તૈયાર નહીં થાય. અને એ નાની છોકરીએ જે પ્રેમપૂર્વક મને કીધું એ મારા મનમાં લાગી આવ્યું અને એ લાગી આવવાને કારણે મારા મનમાં એમ થયું કે કોઈ પણ ભોગે મારે આ વ્યસનને છોડવું છે. મિત્રો, વ્યસનને છોડવા માટે બીજી કોઈ પણ બાબત કરતાં સૌથી અગત્યની બાબત એ છે કે મન મજબૂત કરવી પડે. આપણે છોડવું છે તો છોડતી વખતે બરોબર મન મજબૂત કરો. ગમે તેવી પરિસ્થિતિમાં પણ તમે જો એની સાથે જો તાબે ન થાઓ, વ્યસનને તાબે ન થાઓ અને તમને ગમે એ મુશ્કેલી પડે તો પણ તમે સહન કરી લો, તો તમને એક ને એક દિવસ વ્યસન ચાલ્યું જશે. ત્યારે રવિના મનમાં પણ પ્રશ્ન થયો કે આ જો વૃદ્ધ એમ કહે છે કે મારી જિંદગી બચાવવા માટે મારી જે દીકરી હતી એ દીકરી જવાબદાર છે અને આખરે મેં વ્યસન છોડ્યું. ત્યારે આ વાત રવિને પણ સમજાણી. રવિના મનમાં પણ પ્રશ્ન થયો કે મારે પણ ખરેખર દારૂ છોડી દેવો છે, હું પણ દારૂ નહીં પીવું. અને એ જે વૃદ્ધની દીકરી જે રડી પડી હતી એની વાત આ રવિના મનમાં પણ આવી ગઈ અને આ શબ્દોને કારણે જે વૃદ્ધનું જીવન બદલાઈ ગયું એમ રવિનું પણ જીવન ધીમે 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 બદલાઈ ગયું. આપણે વધારે શું કહી શકીએ? આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે આપણા જીવનની અંદર રવિએ જે વિચાર્યું છે એ વિચાર ખૂબ મહત્ત્વનો છે. અનેક વ્યસનોની મારી પાસે આવે છે, મને કહેવામાં આવે છે કે હું પ્રયત્ન કરું છું છતાંય છોડી શકતો નથી, અને એ છોડવા માટેના ખરેખર સાચા પ્રયત્ન કરતા હોવા છતાં પણ છોડી શકતા નથી. ત્યારે મારે એને કહેવું પડે છે કે વ્યસન છોડવા માટે માત્ર સૌથી અગત્યની વાત એ દ્રઢ મનોબળ છે. બીજી વાત એ છે કે તમે સારા સાહિત્ય વાંચો.
ત્રીજી વાત એ છે કે તમે સારા જે ખૂબ સજ્જન વ્યક્તિ હોય એના સંસર્ગમાં રહો. તમારા મિત્રો એવા રાખો કે જે ખરેખર ખૂબ સજ્જન હોય. એક પણ મિત્ર તમે એવો ન રાખો કે જેને વ્યસન હોય. અને આ રીતે ધીમે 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 કાઉન્સિલિંગ કરવા માટે પણ પ્રયત્ન કરવો જોઈએ. પણ મારો અનુભવ એક બહુ ચોક્કસ છે કે માત્ર કાઉન્સિલિંગથી કોઈને કોઈ વ્યસન છૂટતું નથી. પણ જો એકવાર નક્કી જ કરવામાં આવે કે મારે વ્યસન છોડવું છે અને જો એના અનુસંધાનમાં ગમે તે તકલીફ પડે તો પણ છોડવું છે, અને માત્ર ને માત્ર હકારાત્મક પ્રવૃત્તિઓ શરૂ કરો, સારા મંદિરે તમે જાઓ, તમે કોઈ ધ્યાન પૂજા કરો, સવારમાં પણ તમે કોઈ ગાયત્રી મંત્રના જપ કરો, ક્યારેક ક્યારેક તમારા સારા મિત્રો હોય તો એની સાથે વાતો કરો, અને જો આ રીતે કરશો તો એક ને એક દિવસે નીકળી જશે, એમાં કોઈ શંકા નથી. પણ એક વાત યાદ રાખજો કે તમે જ્યારે વ્યસન છોડવા માગતા હો ત્યારે એ વ્યસન છૂટ્યા પછી શું ફાયદો થશે એના વિચાર સતત કરો. અને એમાં સૌથી અગત્યનો જે ફાયદો છે એ ફાયદો છે પોતાની તંદુરસ્તી. અને પોતાની તંદુરસ્તી સારી હશે તો જ તમે જીવનમાં સારું ટકી શકશો, સારી નોકરી કરી શકશો અને સાથોસાથ તમે તમારા કુટુંબને પણ સારી રીતે સાચવી શકશો. બીજી વાત અગત્યની એ છે કે તમારા કુટુંબની અંદર તમે બહુ આનંદ કરી શકશો. તમારા પત્ની હોય, તમારા સંતાનો હોય, તમારા માતા પિતા હોય, તો એ પણ જે તમારાથી થાકી ગયા હોય એને પણ તમે ખરેખર આ રીતે બતાવી શકશો. આવી ઘણી બાબતો ઉપર તમે જો પ્રયત્ન કરો તો ધીમે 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 તમારું વ્યસન ચાલ્યું જાય. જેમ રવિએ માત્ર એક જ ઉદાહરણ અને એ પણ વૃદ્ધને જે પરિસ્થિતિ બની હતી અને એના અનુસંધાને એનું વ્યસન ચાલ્યું ગયું, એમ કોઈ પણ વ્યક્તિનું વ્યસન ચાલ્યું જશે, એમાં કોઈ શંકા જ નથી. અને એ રીતે આપણે આગળ વધશું. વ્યસન તાત્કાલિક આપણને આનંદ આપે છે. જ્યારે ખરેખર આપણે એ વ્યસન કરતા હોય ત્યારે આપણને ખૂબ આનંદ આપે છે. અને કેટલાક માણસો છે એ વ્યસન એટલા માટે કરે છે કે એને કોઈ દુઃખ પડ્યું હોય, કોઈ વ્યવસાયમાં ખોટ ગઈ હોય કે અન્ય કોઈ પ્રકારે કોઈ જીવનસાથી કોઈ માનો કે કોઈની સાથે એને પ્રેમ હોય અને એણે દગો આપ્યો હોય, ક્યારેક ક્યારેક પોતે નિષ્ફળ ગયા હોય, તો આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે વ્યસન કરતા હોય છે. પણ એ વ્યસન કરવાને બદલે આ પરિસ્થિતિ એની વધતી જાય છે અને વધારે વધારે ખરાબ થતું જતું હોય છે. આની સાચી મુક્તિ માટે ફરી એકવાર મનોબળ મજબૂત, ઈશ્વરને પ્રાર્થના કરો, સારા વિચારો કરો, સારા પુસ્તકોનું વાંચન કરો, સારા મિત્રોનો સંગાત કરો અને ઉત્તમ પ્રકારની ભૂમિકા ઉપર જીવન જીવો. કુટુંબ સાથે રોજ કલાક બે કલાક સારું કરશો તો આ વ્યસન વયો જશે. મારે ફરી એકવાર છેલ્લે કહેવું છે કે જો કોઈ પણ માણસ જો વ્યસન હોય અને જો તમે છોડવા માગતા હો તો મેં અનેકને વ્યસન છોડાવવા માટેના પ્રયત્નો કર્યા છે. હું પણ તમને મદદરૂપ બની શકું. મેં એના ઉપર બુક પણ લખી છે અને એનો પણ તમે ઉપયોગ કરી શકો. સૌ કોઈ આ વ્યસનથી મુક્ત બનો એવી એક શુભ લાગણી સાથે આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.